સુરતમાં કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીના ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને લેખિતમાં રજૂઆત કરી હતી. દક્ષિણ ગુજરાતનો ખાંડ ઉદ્યોગ સહકારી ધોરણે ચાલે છે, ત્યારે સુરત જિલ્લામાં પણ ઘણી શુગર ફેક્ટરીઓ આવેલી છે. ત્યારે કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીના ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને કલેક્ટર તેમજ જિલ્લા રજિસ્ટ્રારને લેખિતમાં રજૂઆત કરી છે. ઓગણસિત્તેર હજાર ટન શેરડી કાંઠા સુગર ફેક્ટરીમાં ખેડૂતોએ આ પૈકી એક પણ ખેડૂતોને શેરડીના પૈસા ન મળ્યા હોવાની વાત કરવામાં આવી રહી છે. ખેડૂતોએ જણાવ્યું છે કે અનેક રજૂઆતો છતાં પૈસા મળ્યા નથી. છેવટે ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. બીજી તરફ નાણાકીય વિભાગને લઈને કાંઠા સુગર ફેક્ટરીના ચેરમેન ડિરેક્ટરોએ રાજીનામા આપ્યા છે. હાલ માત્ર ત્રણ ડિરેક્ટરો કાર્યરત છે, તેઓ પણ ખેડૂતોને યોગ્ય જવાબ ન આપતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. મનહર પટેલે જણાવ્યું કે ખેડૂતોને શેરડીના પૈસા અપાતા નથી. ચાલુ સિઝનમાં ડિરેક્ટરે રાજીનામા આપવા માંગતા હતા. ખેડૂતોને મહિનામાં હપ્તો ચૂકવવાનો હોય, પરંતુ ચૂકવાયા નથી. ઓગણસિત્તેર હજાર ટન શેરડીના રૂપિયા ક્યાં ગયા તે સવાલ છે. ખેડૂતોના જીવન જીવવા માટેના રૂપિયા માટે કંઈ મળતા નથી. અમે ત્રણ ડિરેક્ટરોએ રાજીનામા આપ્યા નથી. ભ્રષ્ટાચારીઓ સામે તપાસ થવી જોઈએ તેવી માંગ.
આપનો પરિચય?
હું મનહર પટેલ, કાંઠા સુગર ડિરેક્ટર. મારું મૂળ વતન ભાંડુપ ગામ છું. હું અત્યારે નિવૃત્ત કર્મચારી છે અને અત્યારે ખેડૂત તરીકે ફરજ બજાવી ગયેલ મારા
અ, ખેડૂતો આક્ષેપ લગાવે છે કે પૈસા કંઈક અ, શેરડીને ખવાઈ ગયા છે, શું જ આખો મામલો?
ભાઈ, એ લોકોની રજૂઆત બિલકુલ સાચી છે. એ લોકો જે જે એ ઠાલવે છે એ વ્યવસ્થિત જ છે, કેમ કે અત્યાર સુધીનું જે કૌભાંડ છે ને એના માટે અમે બંગો પુકારેલો ત્રણ ડિરેક્ટરો, મનહર પટેલ, સતીશ માસ્ટર અને કાંતિ પટેલ. જ્યારે ચાલુ સિઝનમાં કિરીટભાઈ પ્રમુખ તરીકે રાજીનામું આપીને ખસી જવા માગતા હતા, અમે બધા ડિરેક્ટરો ભેગા થઈને રાજીનામું ના મંજૂર કર્યું. માંજી આ સાહેબ રજિસ્ટ્રાર બી પોતે આવીને કે રાજીનામું આવી રીતે મંજૂર નહીં થાય. અમે રાજીનામું ના મંજૂર કરાયું. અમે પ્રશ્ન કર્યો કે બાસઠ હજાર ટન ચાલુ સિઝનમાં શેરડી આવી, હવે ખેડૂતો જે શેરડી નાખે પછી મહિનામાં એને હપ્તો ચૂકવવાનો આવે છે, તેની બદલે એક પૈસો કોઈ હેતુને ચૂકવો નહીં. બાસઠ હજાર ટન જે હતું એ લોકોનું થાપણ હતી આમ તેમ એ કરીને બાસઠ હજાર ટનનો શેરડીનો હિસાબ કાંઈ ગયો? કોઈ જનરલમાં, કોઈ મિટિંગમાં કોઈ સાંભળો અમને નથી.
કેટલી કિંમત થાય છે બાસઠ હજાર?
ક્યાં પૈસા ગયા એ અમને આજની તારીખે બી ખબર નથી. હવે બિચારા જે બાસઠ હજાર છે તો કોઈ બધા એકદમ ગર્ભ શ્રીમંતો નથી, મેં હેર લાવીને હેર ખાવાવાળા ખેડૂતો છે. હવે આજે એ છોકરાઓનું ભવિષ્ય, ભણતરની ફી કે દવાખાનાની ફી, અમુક ખેડૂતો તો ફાઇલ લઈને આવેલા છે. એટલા
આજે ખેડૂતો તમારા લોકોના અ, રાજીનામા પણ માંગી રહ્યા છે.
હવે એ અત્યારે જાણવા મળ્યું છે કે રજિસ્ટર થકી કે હજુ પૂરેપૂરા ડિરેક્ટરોના રાજીનામા નથી આપ્યા. અમે ત્રણ ડિરેક્ટરો કેમ નહીં રાજીનામું આપતા હતા? કેમ કે અમે ત્રણ ડિરેક્ટરો થઈને પ્રમુખ, ઉપપ્રમુખને એમડીની વિરુદ્ધમાં રજિસ્ટ્રારમાં અરજી આપેલી કે આ લોકોની સામે, ભ્રષ્ટાચારીઓ સામે તપાસ થવી જોઈએ, એમને સજા થવી જોઈએ.
કેટલા રૂપિયાનું કૌભાંડ રહ્યું છે આશરે?
અત્યારે ટોટલ શેર શેર ભંડોળ હાટે એકસો ત્રેપન કરોડનો ફિગર એ લોકો જ આપે છે.
આપનો પરિચય?
મારું નામ રાહુલ કુમાર વિનોદચંદ્ર પટેલ, ગામ મલોણપોર, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ. મેં કાંઠા સુગરમાં શેરડી નાખેલી છે. આજ દિન સુધી એનું પેમેન્ટ અમને મળ્યું નથી. એટલે વારંવાર રજૂઆત ડિરેક્ટરોને કરી, બધા ચેરમેનોને કરી, એ છતાં આજે અમને રૂ- રૂપિયા મળ્યા નથી. મારા હાંસોટ તાલુકાના ત્રણસો દસ ખેડૂતો છે, વ્યારાના બીજા ત્રણસો ચારસો ખેડૂત છે.
કેટલા રૂપિયા ચૂકવાયા નથી અત્યારે?
આજે ટો- ટોટલ હજુ બાવીસથી પચીસ કરોડ ખેડૂતોને ચૂકવવાના બાકી છે.
શા માટે પૈસા ચૂકવવામાં વિલંબ થઈ રહ્યું છે?
એ અંદર અંદર ભ્રષ્ટાચાર કરેલો છે દિવ- કાર્યવાહી કમિટીએ.
અ, તમે કે રાજીનામા માંગ કરી છે?
રાજીનામા બે ડિરેક્ટરો આપતા નથી, તો ચાર ચાર ડિરેક્ટરો છે ને, ચાર ડિરેક્ટરો રાજીનામા નથી આપતા.
ચાર.
એને લીધે કસ્ટોડિયન કમિટી નહીં નિમાતી. કસ્ટોડિયન કમિટી નહીં નિમાતી એટલે આગળ કાર્યવાહી ચાલતી નથી.
કેટલા સમય?